નમસ્કાર મિત્રો, તારીખ છે 16 ડિસેમ્બર 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં તેજીના પગલે નવા માલની આવકમાં મોટો વધારો જોવા મળ્યો છે. લાલ ડુંગળી બજારમાં હવે તેજી અટકી હોવાથી ભાવમાં હવે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં નિકાસના વેપારોના પગલે ગત સપ્તાહે આવેલી તેજી આ સપ્તાહે પૂરો થાય તેવી રીતે થંભી ગઈ હતી અને બાંગ્લાદેશના નિકાસ અત્યારે રોજના 1500 ટનમાં માંડ માંડ થાય છે અને સરકાર રોજની 30થી લઈને 40 પર મીટર આપી રહી છે. આમ ધીમી ગતિએ નિકાસના વેપારો થઈ રહ્યા છે અને બીજી તરફ ભાવમાં વધારાના પગલે નવી લાલ ડુંગળીની આવકમાં મોટો વધારો થયો છે, જેના પગલે હવે ડુંગળી બજારમાં સરેરાશ બજારમાં તેજી અટકી ગઈ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં ડુંગળી બજારમાં મોટી તેજીને લઈને હવે બ્રેક લાગી છે અને હાલમાં તબક્કે નિકાસના વેપારો ચાલુ છે, પરંતુ તેની ગતિ એ મર્યાદિત છે અને દરેક નિકાસકારો 50 ટનની મર્યાદામાં જે બાંગ્લાદેશની નિકાસમાં છૂટ આપતી હોવાથી હવે લોજિકલી ઇસ્યુ થયો છે. આ સંજોગોમાં નાસિકમાં પણ લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ઘટાડો પણ થયો છે. બાંગ્લાદેશ નિકાસના વિરોધમાં હવે જે અત્યારે છે તેના કારણે અત્યારે ડુંગળીના આવકોમાં વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં 1100 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 80 રૂપિયાથી 260 રૂપિયા. ગોંડલમાં 21,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 84 રૂપિયાથી લઈને 441 રૂપિયા અને મહુવાની અંદર લાલ ડુંગળીના 32,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 60 રૂપિયાથી લઈને 345 રૂપિયા અત્યારે ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો, આથી ડુંગળી વખતે આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.